ને તો એક રાગા પાછા બબ્બે લઈ લે. ખોટું ખોટું કામ.
આ મારે આશુ ને આની કરતા તો ઓછા લુગડા છે.
હા, પછી એમ કે
ટાકો ભીરો નવીન નીકળ્યા ની ને આ લુગડા આવ્યા ની એક દાન પહેરવાના, હા, આ કીધી રે, આ તો પહેરેલું જ નહીં.
ખબર જ ન પડે કોની.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો યાર. મારે છેલ્લે કેવું પડે, હું આજ પહેલાં કીધું, મારે કહેવાની પહેલાં જરૂર છે, એટલે કમેન્ટ, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો. ને આજ એવું છે કે મારે મારા મમ્મીને મૂકવા જવાના છે ફૂઈની ઘરે, કેમ કે અહીંયા ગામમાં ને ગામમાં ફૂઈની છોકરીને મારે બેનનું શ્રીમત છે, તો ત્યાં જવાનું છે. તો મેં કીધું શ્રી શર્ટ પહેરલો ફારો, કારણ કે મૂકવા જવાને પછી નક્કી ન હોય, મૂકવા ગયા હોય ને પછી હલવાઈ જાય તો ને અહીંયા પછી સાંજે પડી જાય.
હા, જય શ્રી કૃષ્ણ હંધાઈ ને અમે જાય છે નીપ ભાણકીનું શરીમત છે ના.
તો નીપ વાહ, તો મમ્મીને જવાનું છે મૂકવા. તો મારા ફૂઈ નીપમાં છે ને બેન નીપમાં છે, એટલે ત્યાં બાજુ બાજુમાં છે, એટલે વાંધો નથી. તો મૂકતા આવું મમ્મીને પહેલાં.
મેહુલને એમાં ફોન કરાવી.
સારું તો ભાઈ એ છે, બધા જાય છે, તો બધા બાકી આમ બેઠા છે. તો ઘડીક વાર ના બેહવા જવું પડશે, નકર પાછા કહે કે તરત વહી ગયો, તો ઘડીક વાર બેહવા જાવ. ફેમિલી, મેં તો જમી લીધું, હું થોડો ખલવાઈ ગયો હતો ને મમ્મી હવે નવરા થાય ત્યાં સુધી રહેવું પડશે. તો બધા હતા હારે આટા મારતા ને મારા મોટા ભાઈ છે, મારા ફૂઈને મોટા છોકરા. તો હવે ત્યાં સુધી તો હું તો નવરો નહીં થાય, હવે બધા કેવા નવરા થાય કોને ખબર. તો હવે જાય છે ફૂઈની ઘેરે, ઘડીક વાર બેસીશું, મમ્મીની નવરા થાય ત્યાં સુધી હવે તો રહેવું પડશે, ત્યાં સુધી તો હાલશે નહીં. અહીંયા ભાઈ મારા ફોવા બધા બેઠા, અમારો વારો આવશે કે? હે અમારા ફોવા હે ને, આ ફોવા મારે એક બહુ મસ્તી કરવી તો હે. બીજા ફોવા આમ પાછળ બેઠા, ફોન ઘરે આવ્યા છે, કારણ કે ત્યાં કઈ વાંધે કામ હોય તો આપણું કઈ કામ ન હોય, તો થોડા ને એવું પી લઈએ હવે. બાકી બધી પાર્ટી અડધી અહીંયા આટા મારે, બધા તો અહીંયા આરામ કરે છે. હવે જમી જમીને બધા આરામ કરવા આવીએ હવે. તો કેમ મને ખબર જ હોય બધા આરામ કરે છે, તો આપણે ઘડીક વાર આરામ કરીએ તો મમ્મીની થઈ જાય નવરા, મોડું બહુ થઈ જાય હવે. તો ભાઈ અડધો દી તો આમને વયો ગયો છે, બધા થઈ જશે. તો હવે આ બધાને છે ને લાવવાના ઘેરેથી મારે ફોન કરી દેવા પડ્યા. ફૂઈને અડધા અહીંયા બેઠા છે. તો ભાઈ મારા મમ્મીએ કરાવી દીધું છે મોડું બધાએ ને હવે ભાઈ પાછા ઘરે. હા ફેમિલી પૂગી જશે ઘેરે ને હવે થોડોક અત્યારે ઉનાળા જેવો માહોલ થઈ ગયો છે આજ, થોડોક સવારમાં ટાઈટ પડશે, હવે દિવસના તીડકા પડશે ને લૂ પડશે. હવે થોડાક ટાઈમ એવી ઋતુ રહે, પછી ઉનાળો શરૂ.
બહુ તડકો લાગ્યો કા ભાઈ?
તીડકો લાગી ગયો ને ગાડીમાં તીડકો લાગ્યો અત્યારે. આશુબેન તે ખોવાઈ ગયેલા છે અત્યારે તો છે નહીં ને પપ્પાની તો તમને ખબર જ છે, સેવ ભીઈ ગયેલા છે આજે. વાહ, જબુ મારો કેમ ચોરી લીધો?
એમાં હું આ તારો હતો.
હા
આમાં કઈ નામ નતું કે જનકભાઈ નો છે એમ.
શર્ટ બેન અમારો સોરી લીધો. અરે એકલી એકલી ઘેરે કંટાળો ચડી ગયો.
એવું ને તે હોકાવે જનકના લુગડા ખોલીએ ને પહેરવાનું ચાલુ કરી દીધું.
હા,
આપણે બીજું કઈ કામ હોય નહીં.
મારો શર્ટ સોરી લીધો આશુએ.
બધાને જય માતાજી, જય માં મંગલ. ને બસ જવા લુગડા ધોઈ આવું કામ કરીએ ને ઘેરે તો પછી આળા સડે, પછી શું કામ કરવાનું?
વાહ વાહ, આશુબેન એકલા જ હતા ઘેરે, કારણ કે હું મમ્મી તો વૈયા ગયા હતા ફૂઈની ઘરે.
હાયલા કરે આવું.
ફેમિલી તો મહેમાન આવ્યા છે ભાઈ અમદાવાદ વાળા, તો લગ્નમાં આવેલા હતા એટલે આવ્યા છે આ આટો મારવા. ને અમે કેવોના દાંત કાઢતા, કેમ કે અમે જોતા હતા જૂના ફોટા. આમ જો આમાં હું કેવો લાગુ તો અહીંયા એક મોટભાઈનો ફોટો છે. તો બધાય જોતા હતા, તો બેઠા છે કેવોના, કેમ કે ભાઈ લગ્નમાં આવેલા. કાલે જાનમાં જાવ ને કે આપણે ઓલા વરરાજાની જાનમાં જાવ ને?
હા, કાલ રાજાની જાનમાં
વરરાજાની જાનમાં તારે આવવા ને? હે વાહ વાહ.
એને લઈ જવા અમારે.
તમે પણ આ ફોટા તો હાવ જૂના ફોટા છે ને, હજી આનાથી થોડાક જૂના ફોટા મારી પાસે તો નથી, પણ આવડા બધા પાસે છે ફોટા. તો તમારે જોવા હોય તો કમેન્ટ કરજો, આપણે મારા જૂના ફોટોનો એકાદો વ્લોગ બનાવશું. આશુબેન અત્યારે શું ખોલ્યું છે પાછું?
આ અમારા જનકભાઈ કપડા, તમે કહેતા હતા જનકભાઈ કપડા, પણ આપણે નવરા હોય કે તારે ટેમ પાસ કરવાના કપડા મારા, એટલે અમારે હાલ લાગે ને.
લે
અહીંયા અમારા ઘરની દુકાન, મારી દુકાન કહેવાય, મારા જનકભાઈ ન કહેવાય.
એમાં
કામાં
તમારી આખો ટાંકો ભીરો ભાઈ નો તો.
હા,
તો કઈ નહીં ફેમિલી, મહેમાન વહી ગયા છે ને કપડાં ખોલ નાખ્યા મારા. એમાં ટાંકામાં બધા કપડાં હતા,
એક જોડ પહેરવાની હોય એમાં બધા વીખી નાખે. આપણે નવરા.
આમાંથી પણ હું અડધા તો પહેરતોય નથી.
હા તે આ તો મને કીધું તું પહેરતો નહીં ને, મારે બધા મેકી દેવાના થાય, આ રાખવાનું ને મારે.
આ પેન્ટ તો કેદું નથી પહેરતો હું, કેવું ટૂંકું થઈ ગયું.
એટલા તો આવા દુકાનમાં ન હોય.
હાલ તો મારા ભાઈ આમાંથી અડધા શર્ટ તો આ નવે નવો છે, એક વાર પહેર્યો જ નથી, પણ લાવ્યો પછી કઈ પહેર્યો જ નતો.
મારે કઈ ગયું આ શર્ટ ક્યાંથી પહેરો એ ભાઈ?
એ તો ઓલા લીલેશ ટી શર્ટ આરે એમને બદલા બદલી કર્યા, એક વાર પહેર્યો છે. થોડાક જ કપડાં પહેરવા, બધા જૂના કપડાં કેદું ના પીડ્યા નહીં ભેગા.
આ જૂના છે,
જો આ તી નથી, હું એમને જૂના કપડાં છે.
જૂના કઈ નહીં. આ
આ નથી પહેરતો, આ નથી પહેરતો, આ નથી પહેરતો.
જો આવું છે,
હા જોવા દે મને, આ એ નથી પહેરતો. હા મને જોવા દે, આ કદાચ પહેરું છું. આ નથી પહેરતો.
આ આવું આવું હોતું હોય
પછી એક આ શું છે, આ નથી પહેરતો. એ બધા એમને પીડાય, હું ખાલી એમ થોડીક જોડ જ પહેરું ભાઈ, લાટ નથી પહેરતો કપડાં. ભાઈ એટલા કપડાં હે, આમાંથી હું થોડાક જ પહેરું.
ને આમ જો ગમે ને એને ગમે ને તો એક રાગા પાછા બબ્બે લઈ લે. કઈ એવું કઈ હોતું છે? એક કલર લેવાય. જો આ
એ તો પણ પૂરું કરી નાખ્યું મેં પહેરી પહેરી.
આ આ કેટલી આપણને ગમે તો એક લેવાનું હોય.
એ નથી પહેર્યું,
એમાં જનકભાઈ ને એવું જ કામ, જો બે એક બે લઈ લેવાની.
થોડાક જ પહેરતો, બાકી બધા ટૂંકા પડી ગયેલા ને એવા છે. તો આશું ખોટું ખોટું કહેતી એટલે
હું ખોટું ખોટું કહેતી એમાં હું કઈ ખોટું ખોટું કામ?
આ મારે આશુ ને આની કરતા તો ઓછા લુગડા છે. મારે મને કરતા આખો ટાંકો ભીરો નવીન નીકળ્યા ની ને આ લુગડા આવ્યા ની એકદમ પહેરવાના.
હા, પછી એમ કે ખબર જ ન પડે કોની.
હા, નવીન કપડા જ લાવવાના અહીંયા.
હા, લુગડા
કાંઈ નહીં, તો થોડાક હું તો બહુ લવ હવે પેલા લે.
આ થોડાક હશે મારી. આમ તો જો તું, આમ તો જો, આ આ કેટલા વખત પહેરેલા છે જોઈ જવો,
એટલે આ તમને લાગે ઢીંગલો પીડ્યા ને તેમ જો આમ બબે ત્રણ ત્રણ જોડ છે, આ તમને લાગે ને.
આમ જવો તો
આ જો આપણે કપડા ધોઈને હેકલીને ટાંકા મેકી, એક ખાલી ટી શર્ટ લઈ એટલે બધું પૂરું.
વીખી નાખે.
તો એમાં અડધા તો હું પહેરતો નથી.
હા, બધું વીખી.
આ કે રે, આ તો પહેરેલું જ નહીં એક દાન. જો અરે જવો,
જઈશું ને લગ્નમાં.
હા, શું એ તમને કહો, એક ફેરી પહેરે ને એક વખત મને ખબર હોય જનકભાઈએ કેટલી જોડે આ કપડા કેટલી વાર પહેરે એ મને ખબર જ હોય.
પહેરેલું છે કે દા પહેરેલું જ નહીં, જોઈ જાઓ.
પણ એનું પેન્ટ હતું એ તો પૂરું કરી નાખ્યું પહેરી પહેરીને.
એવું કઈ ન હોય. આ શર્ટ કેટલું એને ભળે બોલો, આના એનું પેટ એક લઈ લેવાય ને મસ્ત જોડી થઈ જાય છે. આને કેવું પેટ લેવાય?
પેન્ટ બ્લેક હતું એ હું પહેરતો નથી ટી શર્ટ આરે.
હા તે ભલે ને આપણે બીજું લઈ જઈને જોડ આખી ન પહેરાય. એના આવા કપડા બહુ ભળે, જો આવા શિવરાવેલા આવડા કપડા બહુ ભળે.
હા
આપણે મેળામાં જથાને પહેર્યા હતા, મસ્ત લાગતા હતા.
હા હા, છે તો ખરા, એ પહેરું તો સૌ ક્યારેક.
હા તે આને હારે એક પેટ લઈ લેવાય.
હા તો એ પેન્ટ હાલે એની પર. અમારે એવું ન હોય તો ગમે એ પહેરી લઈએ આપણે હાલે.
હા તે આને હારે યાર. હા આ મેં કીધું ને આમાં જો, આ મને નાખા જો ના
નહીં નહીં, એ શર્ટ ક્યારેક પહેરશું, રાખો. તો આમાંથી ભાઈ બધા કાપડ બદલાવાના છે, હું નથી પહેરતો, એ બધા નોખા કાઢી નાખવાના છે.
એવું
એટલે થોડીક જ જોડ છે મારી પાસે. આ બધા તો 2-3 વર્ષથી એમને પીડ્યું છે આ બધું. એ
નહીં, 2-3 વર્ષ નહીં થયા હો, 2-3 વર્ષ નહીં થયા પાછા.
હવે તો એક પોટકું તો બાંધી મૂક્યું.
હા કેટલા 100-7 મહિના થયા.
હા, 7 મહિને છે તો ટાંકો બદલી.
હા પાછા એમ કે 2-3 વર્ષ એવું કોમાં.
આ બધું હકલીને કાલ મારે જવું છે ધાબા ઉપર. હકલીને કાલે હું કહેતો જાઉં છું, પછી મારે ધાબા ઉપર જવું.
હા પછી આ બધા હજી અહીં બે આ એક એક બધા કપડા નોખા પાડું તાર લગન બેહવાની હે, તાર લગન જવા નહીં દેવાનો.
હા ફેમિલી, તો બધું થઈ ગયું છે કમ્પ્લીટ. મારા કપડાં હતા ને તો એ આ એટલા તો હું પહેરતો નહીં, એટલા નીકળ્યા ને આ એટલા પહેરવાના નીકળ્યા,
હા છે ને આ એટલા પહેરવાના નહીં ગયા ને એટલા નથી પહેરવાના.
એટલા વધારાના છે. ને આમાં અડધા પેન્ટ તો ટૂંકા પડી ગયેલા છે ને આ એટલા પહેરવાના નીકળ્યા.
હવે તમે
રેડી? આ મારા ટાંકા મૂકી દે ને આ તારે જે કરવું ગોદડા કરો તો ગોદડા જી.
ગોદરા કરવાના થાય છે, આપણે સમય નહીં કે ટેમ રે એટલે ગોદરા કરી નાખવાના થાય છે.
હા ભાઈ, મેં મારું કામ પતી ગયું.
હવે કપડા લાવે એટલે હું તો ખીજાવાની.
ફેમિલી, અત્યારે હવે આપણે ફેવરેટ લોકેશન ને ગીટાર લાવ્યો છું શીખવા, તો ઘડીક વાર શીખી એકાદો વીડિયો જોઉં છું, કારણ કે આપણને તો કાંઈ નોલેજ નથી, પણ થોડુંક શીખું, થોડાક દિવસ ક્યારેક ક્યારેક શીખી પછી તમને સંભળાવી કેવું આવ્યું એમ 2-3 દિવસમાં, કારણ કે મેં કોઈ દિવસ વગાડ્યું નથી, પકડતાય નથી આવડતું. તો મેં કીધું શીખીએ હવે, ગીટાર આપણી પાસે છે, તો એકાદો વીડિયો જોઉં ને ઘડીક વાર અહીંયા બેસી એટલે મજા આવે બસ. તો ઘડીક વાર શીખું ગીટાર વગાડતા, હવે આવડે કે ન આવડે કોને ખબર, પણ થોડાક વીડિયો જોઉં. ઘણી વાર શીખો પણ કંઈ એટલું બધું ફાવતું નથી, કારણ કે આપણે પહેલી વાર વગાડ્યું તો કંઈ ફાવે નહીં, ગમે એ વસ્તુમાં વાર લાગે. તો આજ થોડો ઘણો બેસિક જે હતું ટ્યુશન શીખો છો યુટ્યુબમાં જઈને જરી, તો ખાલી ગીટાર પકડતા જ આવડ્યું છે ને કેવી રીતે આને પકડવાનું હોય ને એટલું આવડ્યું મને. સ્ટ્રિંગ કહેવાય અને સ્ટ્રિંગ કહેવાય એટલી ખબર પડી, મજા આવી.
તો હવે જઈ ઘરે. વાહ વાહ, તો જો જમવાનું થઈ ગયું છે ત્યાર, છોડાનું શાક. પપ્પા આજ નહીં આવે જમવા, કેમ કે આજ સેવા મંજેલા છે ત્યાં રોકાવાના છે. એ આપણે માટે આવી ગયું છે મસ્ત, વાહ, દાણા દાણા, એ મજા આવી જાય.
દાણા દાણા ભાવે ને એટલે દાણા લીધા.
હા, ફેમિલી જમી લીધું બધાને, બસ હવે લાગી જઈ આપણે બ્લોગ એડિટ કરવા. બાકી તો કાલ બહુ નક્કી નથી, કોટકા લગ્નમાં જવાનું થશે. ભાઈબંધ છે આપણે અમદાવાદ જતા, તો એનું કીધું છે કે આવજો, તુલસીબેન બધા આવેલા, તો બહુ નક્કી નહીં હોય, કાલ સવારે ખબર પડે. તો કદાચ નીપ જાનમાં જવાનું થશે કાલ. તો બાકી તો આજનો બ્લોગ તો આપણે અહીંયા સુધી જ છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે છે કાલ નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.